તમે શોધીને કહી દો ને કે ભાઈ આમાં જગદીશભાઈ આ રીતે ફસાયા છે, તો એનું તમે શું કરવા માંગો છો? ચોખ્ખું કયો, શું ફેર પડે? હવે પછી જિંદગીમાં કંઈ નહીં થાય એવું પાછું લખી આપે સરકાર.
હમ
ક્યાં દેવાધિદેવ મહાદેવ અને ક્યાં રાહુલ ગાંધી? લેકિન જો અપને આપકો હિન્દુ કહેતે હો હિંસા કરતે, આ શબ્દ બરાબર નથી, એટલે તો ડખો થયો.
હમ
અપને આપકો હિન્દુ તો આપણે કહીએ છીએ, હિન્દુ તો આપણે કહીએ છીએ, પણ આપણે હિંસાખોર નથી. એને pappu જ ઠેરવાતા, બધા કહેતા pappu.
હમ
અને અત્યાર સુધીના કેટલાક વલણો એના એવા હતા કે એને pappu કે તો માને કે ફીટ પાઘડી બીટ બેસતી હતી. બધા વરુ ભેગા થાય ને તો સિંહને ફાડી ખાય.
હમ
વરુ ભૂખા વરુ ભેગા થાય ને તો સિંહને ફાડી ખાય.
અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. નમસ્કાર, હું છું ભરતદાન ગઢવી અને દેશની હાલની જે રાજનીતિ છે, આ રાજનીતિની જે પરિસ્થિતિ છે, જોતા લાગી રહ્યું છે કે આ સફેદ કપડાવાળા રાજકારણીઓ કદાચ બાળપણમાં એક પુસ્તકમાં પાઠ આવતું કે બે સફેદ કપડાવાળા રાજકારણીઓ દેશને કાળો કરી રહ્યા છે, પરંતુ ત્યારે સમજવું મુશ્કેલ હતું, પણ હવે સમજાય છે કે આ સફેદ કપડાવાળા રાજકારણીઓ દેશને કેવી રીતે કાળો કરી રહ્યા છે. જે ધર્મના નામે રાજનીતિ થઈ રહી છે, જ્યાં લોકોનો અવાજ ઉઠવો જોઈએ ત્યાં ધર્મના નામે ખોટી રાજનીતિ થઈ રહી છે, તેને લઈને વાત કરવી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. સર, કેવી રીતે જોઈ રહ્યા છો લોકોના પ્રશ્નોને વાચા આપવાને બદલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈના વખાણ કરી શકાય તેવી પરિસ્થિતિ નથી. શું લાગી રહ્યું છે, ધર્મના નામે માત્ર રાજનીતિ થઈ રહી છે?
જુઓ, એક તો એટલી વાહિયાત વાત છે કે દેશની સંસદ એકસો ને ચાલીસ કરોડ લોકોની આશા અપેક્ષાઓનું હેપ હબ સેન્ટર કહેવાય.
હમ હમ
આ બધી જે અત્યારે ચર્ચા ચાલી રહી છે, રાહુલ ગાંધીએ હિન્દુત્વથી માંડીને બધા વિશે જે વાત કરી, નરેન્દ્ર મોદીએ કાલે હવા બે કલાકમાં એનો જવાબ આપ્યો. આ તો શેરી ગલીઓ જેવી વાત છે. અને નિષ્કર્ષ શું મને કયો?
હમ
ચાલો, તમે આક્ષેપ કરી લીધા, મોદીએ જવાબ આપી દીધો. આ ત્રણ દિવસનું સેશન થયું, એમાંથી એક પણ આ બંનેની આવી વાત થયા પછીથી ક્યાંય એવો કાયદો કે ભાઈ આજથી હવે આમ નહીં ને આમ હા, એવું કંઈ થયું?
હમ હમ
એકબીજા એકબીજાને કપડાં ઉતાર્યા.
હમ
મતલબ શું મને કહો? તમને સંસદમાં અત્યારે આ દેશમાં એ સ્થિતિ છે અને જુઓ જુઓ કેટલું રોંગ ચાલી રહ્યું છે.
હમ
એક તો આ બધું અંગ્રેજોના વખતથી આવેલું આવે છે ને, એ ખોટું છે. રાષ્ટ્રપતિ આવે છે ભપકેદાર, એનું જ્યારે સંસદનું સત્ર શરૂ થાય તો બંને સદનોને આવે રાષ્ટ્રપતિ શ્રી અને એનું અભિભાષણ કહે છે ને ટેકનિકલ લેંગ્વેજમાં ટૂંકમાં ભાષણ.
હમ હા હમ હમ
હવે એ પાછું સરકારે લખી આપેલું હોય, એમાં રાષ્ટ્રપતિનો એક અક્ષરે હોય નહીં.
હમ હમ
હવે સરકારે લખી આપી તો એને વખાણા જોવાના, અને એ વખાણ આપણે નરેન્દ્ર મોદીના મોઢેથી કરોડો વખત સાંભળ્યા છે. એનો એ કેસેટની જેમ કર્યું છે કે આમને સાંભળ્યું છે, બે વાત છે.
હમ
નંબર વન, એનો એ વાત પાછા રાષ્ટ્રપતિ શ્રી બોલે, હવે એ અપેક્ષિત જ હોય કે શાસક પક્ષ એ પાટલી થપથપાવશે અને વિરોધ પક્ષ એ વિરોધ કરવાનો, સ્વાભાવિક જ.
હમ હમ
કારણ કે જે વાત નરેન્દ્ર મોદી કરે છે એ જ પાછા રાષ્ટ્રપતિ શ્રી કરે છે. રાષ્ટ્રપતિએ પોતાને કંઈક લાગ્યું હોય ને અલગ રીતે કીધું, શાસક પક્ષને કંઈક ટકોર કરી હોય, વિપક્ષને ટકોર કરી હોય, એવું તો કંઈ છે નહીં.
હમ
તો આ જે પરંપરા છે, હું તો માનું છું કે સંસદ શરૂ થયું ત્યાંથી આજ સુધીમાં ઝીરો, કાંઈ કામ નથી થયું, ખાલી એકબીજાને એકબીજાની સામે થૂક ઉડાડવા સિવાય, અને એનો કોઈ મતલબ નથી સાહેબ.
હમ
પાછો એક તમે નરેન્દ્ર મોદીને કદાચ પાડી બી દો, હાલો હું કહું કાળા મેશ કરી દીધા, હાલો તમે બોલવાને બદલે, પણ શું વોટ નેક્સ્ટ, એનાથી કોનું ભલું થયું એ તમે કયો.
હમ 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 હમ
એમ હોય ને કે ભાઈ આવું થઈ ગયું એટલે કાલથી દિલ્હી છે ને એને રાજ્ય કક્ષાનો સ્ટેટસ દરજ્જો મળી ગયો તો તો કુરબાન છે, હાલો એક કામ તો થયું કમસે કમ.
હમ હમ
હવે કોઈ કામ નહીં, ખાલી તમારે મોદીની વિરુદ્ધમાં બોલવાનું છે, મોદીનો જવાબ આવ્યો ત્યારે નરેન્દ્ર મોદીશ્રીએ જવાબ આપ્યો, બે ઓલા હામ હામાં બધા પૂરું થઈ ગયું.
હમ
એકસો ચાલીસ કરોડ લોકોએ એમ કીધું છે કે આમાં કોણ હારો ને કોણ રૂપાળો એ મને પાંચ દીમાં પહેલા કહી દો. કોઈએ કીધું છે? કોઈએ નથી કીધું. સંસદમાં શું થવું જોઈએ હું કહું, નીટમાં આ લોકો શું કહે છે, દાખલા તરીકે નીટનું પેપર લીક થયું તે માંડીને બધું છે, ચર્ચા થઈ, ચર્ચા હું કામ, હું એમ કહું તમે એવડો મોટો વિપક્ષ છો, ખાન ખાન તમારી પાસે બધી ઇન્ટેલિજન્સ જેટલી સરકાર પાસે, તમારે એ કંઈ કમ તો છે નહીં.
હમ હમ હમ
તમે શોધીને કહી દો ને કે ભાઈ આમાં જગદીશભાઈ આ રીતે ફસાયા છે તો એનું તમે શું કરવા માંગો છો, ચોખ્ખું કયો, શું ફેર પડે?
હમ
એને બદલે ચર્ચા થવી જોઈએ, ચર્ચા થવી જોઈએ. તો what kind of ચર્ચા? ચર્ચાનું ગુજરાતી હું ભ, મારી ભાષામાં હું તો હામ આમાં ભહવા સિવાય કંઈ ધંધો નથી.
બિલકુલ. હમ હમ
ચર્ચાનો કોઈ ગુજરાતી હોઈ શકે નહીં.
બિલકુલ.
તમે નીટના પ્રશ્ને એવા પાંચ પ્રશ્ન પૂછો કે નંબર વન, આ ફલાણા ભાઈ આમાં સામેલ છે, તમે એમાં શું કહો છો, એને કઈ રીતે પકડાવી છે, શું એને કાર્યવાહી કરો, મને જવાબ આપો, નંબર વન.
હમ હમ
નંબર ટુ કે આના માફિયાગીરી છે, એના પૈસા ક્યાં સુધી પહોંચ્યા, આમ છે, છગનભાઈ સુધી પૂગ્યા છે, તેનું શું કરશો? એમ તમારી પાસે કંઈક ઠોસ વાત તો હોવી જોઈએ.
હમ
જે થયું, ગધેડો થયો, છાપામાં આવ્યું, બધા મીડિયામાં આવ્યું, નીટનું જે કંઈ કૌભાંડ થયું, કોણ માફિયા મૂળ છે, એનું પગેરું ગુજરાત સુધી નીકળ્યું, બધી વાત સાચી. એનો એ વાત તમે કરો. તમારો આશય નીટના પાંચ લાખ છોકરાઓ જે છાત્રો છે એના હિત કરવા કરતા તે નરેન્દ્ર મોદીને કેમ પાડી દેવા દાખલા તરીકે, એવું હોય એવું વધુ લાગે એમ કહું છું.
હમ હમ હમ
અને નરેન્દ્ર મોદીને પણ એવું હોય છે કે શાસક પક્ષની સામે પહેલી વખત આ વખતે હિન્દુસ્તાનમાં પહેલી વખત અત્યારે મોદીના શાસનમાં બન્યું છે, શાસક પક્ષ મજબૂર છે, વિરોધ પક્ષ મજબૂત છે, ભલે બેયની પાસે થોડી ઘણી ફેર છે બેઠકોમાં.
હમ હમ હમ
એટલે હવે તો ધબધબાટી આ થાય, પણ એ ધબધબાટી કે ક્લાઇમેક્સ કે ટી ટ્વેન્ટી જેવો રોમાંચ, એનાથી પ્રજાનું બળતર થોડું ફૂટે એમ કહું છું.
હમ હમ
આજે બે દિવસ નીટની ચર્ચા કર્યા પછી કદાચ જો સરકારે એવો અથવા તો વિપક્ષે એવું પ્રેશર કર્યું હોય અને સરકારે એવો નિર્ણય કર્યો કે આજથી કામ ફલાણાભાઈ માફિયા પકડાણા હતા, એ બધા જ લોકોની સામે આ ફલાણી ફલાણી કલમ હેઠળ આમ આમ ગુનો દાખલ કરી દીધો, આના બધા પાસેથી પૈસા લઈ લીધા, નીટની પરીક્ષામાં આમ થયું ને હવે પછી જિંદગીમાં કાંઈ નહીં થાય એવું પાછું લખી આપે સરકાર, થશે તો અમે સરકાર મૂકી દઈએ, હાલો તો તો હજી ઠીક કે ભાઈ વિપક્ષે બહુ સારો પ્રહાર કર્યો અને સરકારને આવી શપથ લેવા માટે તેને મજબૂર કર્યા.
હમ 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 હમ
એવું તો કાંઈ છે નહીં, બરાબર?
બિલકુલ બિલકુલ.
એવી જ વાત એણે આ હિન્દુત્વની પણ કરી. માંડી ભગવાન શંકરની છબીથી માંડીને તમામ ધર્મ દેવતાઓના જે કોઈ આપણા હોયથી માંડીને બધા, અને એમાં એણે જો તમારે કહીં પે નિગાહ હે કહીં પે નિશાના, તમારે મેં કીધું મોદી જ તમારો ટાર્ગેટ છે, રાઈટ?
શંકર. હમ હમ
તો તમે એમ કહો મોદીને ઉલ્લેખિત ચોખ્ખે ચોખ્ખું કહેવાય કે ભાઈ મોદી પોતાને હિન્દુ ગણાવે છે અને આખો દેશ એને હિન્દુ હૃદય સમ્રાટ માનતા હોય મને વાંધો નથી, પણ આ હિન્દુત્વ હું જે કહું છું, હું એટલે રાજીવ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી એમ કહે કે મારા મગજમાં ફલાણા ફલાણા પાછા સંદર્ભ ટાંકવાના, રાહુલ ગાંધીનો વ્યાખ્યા ન હાલે.
હમ હમ rahulgandhi. હમ
હિન્દુત્વની ઓરિજિનલ વ્યાખ્યા સુપ્રીમ કોર્ટે કરેલી છે અને આપણા વેદોએ કરેલી છે.
હમ
સુપ્રીમ કોર્ટે કહે છે હિન્દુ જે ધર્મ છે ને એ the way of life, આ તો જીવન જીવવાની કળા છે.
હમ હમ
આ ધર્મ તો ધર્મ એટલે તીલા ટપકાવાળા ધર્મ નહીં, આ એક કળા છે જીવન જીવવાની ફિલોસોફિકલી, એવો કોર્ટે કીધું.
હમ
અને અઢારે આપણા જે વેદ પુરાણો જે છે, શાસ્ત્રો છે, એમાં હિન્દુનું વ્યાખ્યા જે લખી હોય એવું ભાઈએ કહેવું જોઈએ રાહુલ ગાંધીએ કે ભાઈ કોઈ પણ વ્યક્તિને વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
હમ પીડ પડાય જાણે રે.
હિન્દુનું ગુજરાતી એ છે કે સપનામાંય કોઈનું બુરું ઈચ્છવું નહીં, જે વ્યવહાર તમને પસંદ નથી એ બીજા સાથે ન કરો, અને સુંદરતા પામતા પહેલાં સુંદર બનવું પડે.
હમ
મારે તમારી પાસેથી માન જોતું હોય, સન્માન જોતું હોય, મારે તમને સન્માન આપવું પડે.
હમ
આવી એક ફિલોસોફી હિન્દુ ધર્મની છે. અને એમ કહીને કહેવું જોઈએ કે Narendra modi અથવા એનો પક્ષ આને અનુસરતો નથી તો કંઈ વાંધો નથી, લેકિન જો અપને આપકો હિન્દુ કહેતે હો હિંસા કરતે, આ શબ્દ બરાબર નથી, એટલે તો ડખો થયો.
હમ હમ
અપને આપકો હિન્દુ તો આપણે કહીએ છીએ, હિન્દુ તો આપણે કહીએ છીએ, પણ આપણે હિંસાખોર નથી. તો એણે એ વાત કરી એટલે નરેન્દ્ર મોદીએ વાત ઉપાડી લીધી. અને ગઈ પછી આપણે જાણીએ છીએ એના પડઘા તો દેશભરમાં પડ્યા છે. બજરંગ દળના લોકોએ કાલ ahmedabadના કોંગ્રેસ ઉપર પથ્થર માર્યો, કોઈ કોંગ્રેસવાળાએ સામે પથ્થર માર્યો કર્યો, જેણે જે કર્યું હોય તે.
હમ
એમાં જે છે એ મુશ્કેલી શું છે, રાહુલ ગાંધીએ એમ કીધું કે દેખ લીજે, બધી વાત કરતા સાથોસાથ હિન્દુમાં ને ખરાબ કીધા એટલે કંઈ બહુ આ લોકોને લાગી આવ્યું એવું નથી, પણ એક વાક્ય લાગી આવે એવું શું હતું, એણે એમ કીધું કે દેખીએ હમ ગુજરાત ભી જીતને કે લીએ આ રહે હૈ ગુજરાત, હવે અત્યારે ગુજરાતની કન્ડિશન ખરેખર વેન્ટિલેટર ઉપર છે.
હમ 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 હમ
ભારતીય જનતા પાર્ટીના શાસનને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતની અત્યારની સ્થિતિ જે છે અત્યંત ચિંતાજનક છે, અત્યંત સંવેદનશીલ છે.
હમ
શું કામ? પ્રજાની એની પાસે ભલે બહુમતી હોય, એકસો ને છપ્પન હતા ને છ બીજા ભેળા ને એ બધું છોડો.
હમ
મેં કીધું ને કે ભાઈ પૈસા તો દાઉદ પાસે છે, પણ એ કાંઈ દીપચંદ ગારડી ન કહેવાય.
હમ
દીપચંદ ગારડી દીપચંદ ગારડી હોતા હૈ, દાનવીર દાનવીર હોતા હૈ, દાઉદ દાઉદ હોતા હૈ.
બિલકુલ.
એમ તમારી પાસે બેઠક કેટલી છે એ મહત્વનું નથી, તમે કેટલું જીવાય એ ક્યાં મહત્વનું, તમે કેવું જીવો એ મહત્વનું છે ને, કેટલું તમે ખાવ છો એ ક્યાં મહત્વનું છે, કેટલું પચાવી શકો છો એ મહત્વનું છે ને.
બિલકુલ.
એટલે તમને સત્તા પચી નથી, ભારતીય જનતા પાર્ટીને સત્તા પચી નથી. આપણે બધા જ એના સાક્ષી છીએ કે રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે આપણે જોઈએ છે ટાઉન પ્લાનિંગ ઓફિસરને ત્રીસ ત્રણ ત્રણ ત્રીસ તેર કરોડ, પચાસ કરોડ, પચીસ કરોડ તમે જુઓ, અને આ તો ખાલી કટકીના છે.
હમ હમ હમ
તો વ્યાજના જો તેર કરોડ હોય તો મૂડી કેટલી હોય આપણે સમજી શકીએ. એમ કટકીના તેર કરોડ તો મૂળ કોન્ટ્રાક્ટનો કેટલા અને એના આકાઓએ કેટલા પૈસા બનાવ્યા હશે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
તો આપણે જોઈએ છીએ કે બધા વરુ ભેગા થાય ને તો સિંહને ફાડી ખાય,
હમ
વરુ ભૂખા વરુ ભેગા થાય ને તો સિંહને ફાડી ખાય. ભારતીય જનતા પાર્ટી નામનો એક પક્ષ જે પ્રજામાંથી ઊભો થયેલો, અને મેં વારંવાર આપને કીધું છે કે ચિમનભાઈ પટેલ, કેશુભાઈ ચિમનભાઈ શુક્લ, કેશુભાઈ પટેલ, વજુભાઈ વાળા, ગોધુમલ આહેજા, અરવિંદ મણિયાર, આ બધા લોકોએ જે પક્ષ પેદા કર્યો હતો, જ્યારે આને આનું સંવર્ધન કર્યું પક્ષનું, ત્યારની જે નીતિમત્તા હતી, ભ્રષ્ટાચાર ત્યારે નહોતો એવું નહોતું, પણ અત્યારે જે છે ને કેવો ભ્રષ્ટાચાર છે એમ કહો તો હાલે.
હમ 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 હમ
ત્યારે શું હતું, પક્ષને આગળ લઈ જવામાં કરવો પડતો હોય એટલો કરતો ભ્રષ્ટાચાર થતો હશે, એવું આપણે કંઈ બહુ દૂધે ધોયેલા છે એમ કોઈને કંઈ કહેવાનો મતલબ નથી.
હમ હમ
પણ કેટલીક વસ્તુ છે ને બાય પ્રોડક્ટ છે, તમે આમ હંજવારી વાળો ને તો તમને ઉડે ખરો કચરો, પણ એનો અર્થ એમ નથી કે મારે તમને ઉડાડવો છે, મારે અહીંયા ઘર સાફ કરવું છે એટલે કચરો તમને રજ ઉડે ખરી.
બિલકુલ. હમ
એવું બધું હોય છે જાહેર જીવનમાં. હાવ આપણે બહુ આદર્શવાદી વાતો કરીએ તો મૂર્ખામીમાં ખપીએ, પણ એ લોકોએ જે પાયો નાખ્યો તો એ ભારતીય જનતા પાર્ટી અને આજની ભારતીય જનતા પાર્ટી, તમે કલ્પના કરો, આપણને પણ ક્ષોભ થાય અને ઘણી વખત એમ થાય કે આપણે વિચારવા, એ લોકો તો આત્મમંથન કરે કે ન કરે, મતદારોએ આત્મમંથન કરવું પડે એવી હદે અત્યારે સ્થિતિ કથળી છે કે જેને તમે પૂછો, જેનું માથામાં નામ નાખો, જેના હાથ પકડો, તમે કોઈએ બસો કરોડ, કોઈએ પાંચસો કરોડ, કોઈ હજાર કરોડ, બસો કરોડ, પાંચસો કરોડ, હજાર કરોડ, દસ પંદર વીસ વર્ષ પહેલાં જેની પાસે સાયકલ નથી, અત્યારે એરક્રાફ્ટમાં ફરી શકે છે, બંગલા, ગાડીઓ તો જેની કોઈ સીમા નહીં.
હમ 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 હમ
તો ભલા માણસ, તમે એક તરફથી એમ કહો છો કે અમારે તો મા ભારતીને પરમ વૈભવના શિખર પર લઈ જાવી છે, અમારે તો અંત્યોદયનો ઉત્કર્ષ એટલે છેવાડાના લોકોની અમારે જે છે એની કલ્યાણ કરવું છે વધારે.
હમ હમ
તમારું અધપતન નૈતિક થયું, તમે લોકોએ આંધળો પાટો રમ્યા, તમે નક્કી કર્યું કે હવે તો કાંઈ વાંધો નહીં, હાવ રેઢું પડ છે, આંકડે મધ અને એ માખ્યું વગરનું, એટલે લૂંટી જ લ્યો, ન્યા ન્યા તમે મોઢામાં જ લઈ લ્યો, એના જેવી વાતો છે.
હમ
તો આ પ્રકારની જે ચૂસાગીરી તમે શરૂ કરી એટલે તો કોંગ્રેસ જન્મ થયો પાછો.
હમ
એનો લોકોને આખું માઇન્ડ ડાયવર્ટ થયું.
હમ
રાજકોટના છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષના ઇતિહાસમાં હું કહું તો મેં ક્યારેય ન સાંભળ્યું, જોયું કે કલ્પ્યું હોય એવું સજ્જડ બનતો રહ્યું કોંગ્રેસ દ્વારા પ્રેરિત.
હમ હમ
તમે કલ્પના કરો, એલાન કોંગ્રેસ કરે અને ભાજપના ગઢમાં અને એ બંધ રહીએ, આ તો કેવી ઘટના છે કે તમે કોલસાની ખાણમાંથી દાગ વગર નીકળી જાઓ એવી ઘટના છે.
હમ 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 હમ
તો આ પ્રકારનું જે છે એ બતાવે છે કે તમે તમારી તમામ હદ વળોટી ગયા છો અને હવે જનતા એ બધું જ જાણી ગઈ છે. હવે કોઈ માર્કેટિંગની જરૂર નથી, કોઈનો કરિશ્મા ચાલે એમ નથી, કોઈનો વાયદા વેપાર ચાલે એમ નથી. તમે ગમે એવા રૂપાળી વાતો કરો કોઈ ભેરવાય એમ નથી. ડ્યુ ટુ સોશિયલ મીડિયા પણ એને પણ બહુ મોટો સહયોગ છે સોશિયલ મીડિયાનો પણ.
હમ
પણ લોકો હવે બધું જ જાણી ચૂક્યા છે. એટલે તમને કહું છું કે આપનો જે પ્રશ્ન હતો તે કે અત્યારે જે આ સ્થિતિ કન્ડિશન જે થઈ રહી છે કે કોઈ એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યા છે, ફલાણું કરી રહ્યા છે, પથ્થરમારો કરે છે, હિન્દુ મુસ્લિમ રાજનીતિ, ના, હવે જે રાજનીતિ થઈ રહી છે એ એન્ટી bjp થઈ રહી છે.
હમ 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 હમ
ને ખૂંચ્યું છે કયો શબ્દ? રાહુલ ગાંધીએ કીધું કે અબ હમ ગુજરાત ભી જીતેંગે.
હમ
અને એ આ લોકોને ખબર છે કે જે અત્યારે કન્ડિશન છે એમને રહેશે, સુધારો નહીં થાય ભારતીય જનતા પાર્ટીમાં તો સો ટકા જીતી બી જાય કદાચ, સમજી લ્યો.
હમ
એટલે લોકોને લાગી એવું કે આને રોકો.
હમ
તમે સમજો, છેલ્લા આપને કહું, રાહુલ ગાંધીને ભારતીય જનતા પાર્ટીથી માંડીને બધાએ એને pappu જ ઠેરવાતા, બધા કહેતા pappu.
હમ
અને અત્યાર સુધીના કેટલાક વલણો એના એવા હતા કે એને pappu કે તો માને કે ફીટ પાઘડી બીજ બેસતી હતી. પણ જ્યારથી વિપક્ષના નેતા બન્યા છે રાહુલ ગાંધી, એના આખા વાણી વર્તનમાં આમૂલ પરિવર્તન જોવામાં આવી રહ્યું છે.
હમ હમ
એનો ગાઈડ બદલાણા હોય તો ભગવાન એને સુખી રાખે, જે હોય તે, પણ એની પ્રત્યેક વાતો જે છે એ હવે પહેલાં કરતાં અનેક ગણી વધારે ગંભીર અને વાસ્તવિક તરફ છે.
હમ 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 હમ
પહેલી વાર એવું બન્યું હોય કે રાહુલ ગાંધી બોલવા ઊભા થયા હોય અને અમિત શાહથી માંડીને ભાઈ આપણા નરેન્દ્ર મોદીએ તો છેલ્લે, પણ આપણા રક્ષામંત્રી તો એ રાજનાથસિંહ, એ બધાએ ઊભા થઈને એમાં દરમિયાનગીરી કરવી પડી હોય, ગડકરીએ દરમિયાનગીરી કરવી પડી હોય, અને પછી સ્વયં નરેન્દ્ર મોદીએ પચીસો પાડી પાડીને આ એને છાજે નહીં.
Narendra modi, હમ રાજનાથસિંહ, હમ
પહેલાંના નરેન્દ્ર મોદીના તમે વિડીયો જોઈ લ્યો, સંસદમાં બોલતા હોય એનો કોન્ફિડન્સ હોય બેસુમાર હોય, પાવરફુલ એનો ચહેરો હોય, અને વિપક્ષો ઉપર તો એ પ્રહાર કરે તો જાણે અસુરો ઉપર કોઈ દેવી કે કોઈ દેવ પ્રહાર કરતા હોય એમ લાગતા હતા.
ગઈકાલે આપણે જોયું, ભલે એણે સવા બે કલાક સુધીનું સૌથી લાંબુ દીર્ઘ કહી શકાય એવું પ્રવચન આપ્યો, જવાબ આપ્યો રાહુલ ગાંધીના સવા કલાકના ઓલામાં, પણ એમાં એ ડિફેન્સ એટલે એ બચાવની મુદ્રામાં હતા, આક્રમણની મુદ્રામાં નહોતા.
હમ
એ પણ પેલો બદલાવ જોવામાં આવી રહ્યો છે. એટલે સરવાળે તમને કહું છું, હિન્દુ મુસ્લિમ નથી, ભારતીય જનતા પાર્ટી એના મૂળ સિદ્ધાંતોથી થોડીક આમ આડાઅવળી થઈ છે.
હમ હમ
એનો આક્રોશથી માંડીને સપોર્ટ બધા જ જનતામાં આવી ગયો છે અને બધા લોકો ઈચ્છે છે કે આ સમથિંગ is wrong. એટલે આ આખી ઘટના તમને કહું તો ભારતીય જનતા પાર્ટીએ એનું રિનોવેશન નૈતિક રીતે રિનોવેશન કરવું રહ્યું, અન્યથા અધઃપતન માટે તૈયાર રહેવું.
હમ હમ સર, વાત ખરી છે, પરંતુ આ પરિસ્થિતિ જોતા લાગે છે, આપણે અગાઉ પણ વાત થઈ હતી કે ભાઈ મજબૂત વિપક્ષ જરૂરી છે, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસનો જે માહોલ જોયો છે આપણે સંસદનો, એ જોતા લાગે છે કે ભાઈ કોઈ લોકો માટે નહીં, પરંતુ કોંગ્રેસ હોય કે ભાજપ સ્વહિત માટે લડી રહ્યા છે, લોકહિત માટે નહીં. જે પથ્થરમારાની ઘટના છે ગઈકાલે, જે અત્યાર સુધી ઘણા એવા આંદોલન થઈ રહ્યા છે, ટેટ ટાટના વિદ્યાર્થીઓના હોય કે કોઈ પણ ભરતીને લઈને હોય કે કોઈ પણ એવા પ્રજાના પ્રશ્નો હોય, તો ક્યારે આપણે નથી જોયા આ રીતે ભાજપ કોંગ્રેસના કાર્યકરો સામે સામે, પરંતુ આ પોતાની વાત આવી ક્યારે એટલે સ્વહિત માટે બધું થતું એવું લાગે સર?
જ્યારે સંવાદ ખૂટી જાય ને ત્યારે વિવાદ શરૂ થાય અને જ્યારે તર્ક ખૂટે ત્યારે ગાળ ફૂટે.
હમ
આ પથ્થરબાજીની ઘટના પણ એ જ છે કે તમને એટલો બધો ઉશ્કેરાટ શેનો આવી ગયો?
હમ
માની લો કે રાહુલ ગાંધી હિન્દુત્વ કે શંકર ભગવાન વિશે કંઈ કહે તો કમ્પેર ટુ શંકર ભગવાન તમે ક્યાં દેવાધિદેવ મહાદેવ અને ક્યાં રાહુલ ગાંધી, તમે સમજો.
હમ
કોઈ શંકરાચાર્ય બોલે તો સમજી શકાય કે ભાઈ શંકરાચાર્યએ આજે આવી વિદ્વતા ભર્યા આવા જે શંકરાચાર્યની પોસ્ટ તો વાત પૂરી થઈ ગઈ.
હમ હમ
દેશમાં સર્વોત્તમ ધર્માચાર્યમાં તો ચાર શંકરાચાર્ય જ આવે છે. શંકરાચાર્ય બોલે તો ઠીક છે, રાહુલ ગાંધી બોલે તો એ તો એનું બચપન હશે એમ, જો એ ખરાબ બોલ્યા હોય તો વાત છે. એણે એમ કીધું ને હકીકતે એનું જે કેટલુંક છે એ વાક્ય જે છે એ ઉચિત પણ નથી. એણે કીધું કે ભગવાન શંકરની આ જે મુદ્રા છે આમ, એ અભયની મુદ્રા છે અને એ ઇસ્લામ ધર્મમાં જે છે ને એ એનું પ્રતિબિંબ પડે છે.
હમ
હવે ઇસ્લામ તો નિર્ગુણ નિરાકાર છે, તો ઇસ્લામ ધર્મમાં આવું કંઈક પ્રતિબિંબ પડે છે એવું કોઈ વાત છે નહીં.
હમ હમ
એટલે એ તો ઇસ્લામ ધર્મના ધર્મગુરુ જે છે એ બધાએ પણ કીધું કે આ રાહુલ ગાંધીએ ખોટી તુલના કરી છે, આવું ઉચિત નથી.
હમ
ભાઈ શીખ ધર્મના ગુરુએ પણ કીધું કે અમારા ધર્મ વિશે પણ જે વાત કરી છે એ પણ ઉચિત નથી. ઇવન તો ક્રિશ્ચનના ધર્મગુરુ છે એણે કીધું કે રાહુલે અભ્યાસ કરવો જોઈએ, અમુક બાબતોમાં એણે ચંચુપાત નહીં કરવો જોઈએ, બધાએ કીધું.
હમ હમ
પણ એ સંસદનો બહુ મોટો એવડો વિષય નથી. હું એમ કહું એ ધર્માચાર્યોને કહી દે, એ બોલી નાખે તો ઠીક છે ને. હું તો કહું આ સ્પીકર છે, શેના સ્પીકર છે મને એમ સમજાવો.
હમ હમ
આમ એમ કે છે કે સ્પીકર એ ઓલ ઇન વન છે, સર્વોત્તમ સત્તા એની પાસે છે.
હમ
છે આપણે જાણીએ છીએ ભૂતકાળમાં દોઢસો જેટલા સંસદ સભ્યોને એણે સત્ર માટે કાઢી મૂક્યા હતા, એક એક બે બે દિવસ માટે કાઢી મૂક્યા અને પાછા લીધા હતા.
હમ
તાકાત તો છે, પણ કાલે રાહુલ ગાંધી પરમ દિવસે ધારો કે એવું બોલતા હતા તો સ્પીકરને તો ખબર હોય તો કેમ એણે વીટો પાવર ન વાપર્યો?
હમ
એક તો તમારે આ તો શું છે, ચોરને કે ચોરી કર ને ઘરધણીને કે જાગતો રહે. એક તો એને મોઢે બધું પેલા બોલવા દેવું, બધું બોલવા દેવું અને પછી મોદીને એને જવાબ આપવા દેવો. આ બેયના કલેશથી મેં કીધું એમ સંસદના ચાર દિવસના સત્રનું મને ગુજરાતી કયો, તેલના ટીપાનું એક રૂપિયો કંઈ ઘટ્યો હોય તો મને કયો, એસટી બસમાં એક પાવલું ઘટ્યું હોય તો કયો, કોઈને વીજળીનું બિલ ઘટ્યું હોય તો કયો, કોઈ નવો કાયદો આવ્યો હોય તો કયો, કોઈ નીટના હવે સરકારે ખાતરી આપી હતું કે આજ પછી નીટ તો છોડો, દુનિયાની કોઈ પણ પરીક્ષાના પેપર લીક થાય તો સરકાર મૂકી દે. આપણે તો કરીએ છીએ ને સામાન્ય રીતે, સામાન્ય માણસો શું કરતા હોય કે આજથી આવું થાય તો હું આ ફલાણું મૂકી દઉં, નથી કહેતા?
હમ હમ
તો આવી કંઈક વાત કરી હોય તો ઠીક, આ સંસદનું સત્ર મળ્યું એમાં આ એક વાત નક્કી થઈ ચાર દિવસની દલીલ પછી. એક તો ધર્મ વિશે કોઈ કાંઈ બોલશે નહીં, નંબર વન. નંબર ટુ, કોઈ પરીક્ષામાં કોઈ પ્રકારનું કાંઈ થશે નહીં, સરકારે ખાતરી આપીને તો સરકારે કીધું અમે સરકાર છૂટી દેવું. હવે એવી તો કાંઈ થયું નથી. હવે એ જે તો આ ચાર દિવસ જે તમે કે પાંચ દિવસનો સત્ર છે એમાં કોલાહલ સિવાય બીજું શું, એકબીજાને પાડવા સિવાય?
હમ
એટલે આ બધું પોતિકો સ્કોર લંબાવવા માટે જ છે ને આ ડિબેટનો વિષય છે. પ્રજાને આની હારે કાંઈ લેવા દેવા નથી.
હમ
ઉઘાડા પગે તડકે હાલનારી પ્રજા ગઈકાલે જેમ હાથરસમાં ઉત્તર પ્રદેશમાં તમે જુઓ દોઢસો જેટલા લોકો જે કચડાઈ મર્યા, એને ના સંસદ હું લેવા દેવા?
બિલકુલ. હમ બિલકુલ.
એક મિનિટનું કોઈએ આ એકબીજાની સામે ભસાભસ થયું, તમે વિચાર કરો, કોઈ માણસ એક મિનિટ પણ એમ એક શોકાંજલિ પાઠવી? એટલે પ્રજા તો આમ જ કચડાઈ મરે છે. જનતા હવે જાગી રહી છે, પણ વિશેષ કરીને એણે બહુ જાગવાની રહ્યું. આપણે બધું જ આપણું જીવન આપણે સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં હે, જીત તુમારે હાથો મેં, હાર તુમારે હાથો મેં, એવું કરવાની કાંઈ જરૂર નથી.
હમ
આપણું જીવન છે, આપણી શરતે જીવવું હોય તો આપણે ફરજ પાડવી પડશે જે તે તંત્રથી માંડીને સત્તાધીશોને કે આ તમારું આ જે છે ને ભસવાટ નહીં ચાલે, તમે અમારા કામની વાત કરો, અન્યથા કશું જ આખે આખું સત્ર આમનેમ જ પૂરું થશે. ઘડીક વોકઆઉટ કરે, ઘડીક પાછા આવે, ઘડીક આની વિરુદ્ધ કરે, ઓલો આની વિરુદ્ધ કરે, ઠમઠમ કરીને પૂરું થઈ જાય. એક પણ પ્રકારની કોઈ કાયદો નહીં. પછી છેલ્લો દિવસ હશે ત્યારે એકારે પંદર વીસ જેટલા કાયદા કાનૂન પસાર કરી નાખશે, જેમાં કોઈ દલીલ નહીં થાય ને કેટલા કાયદા ફેવરમાં છે, કેટલા વિરોધમાં છે, રાજા રામ જાણે. આપણે જેમ ગુજરાતમાં થાય છે, કેગ જેવા કેગનો અહેવાલ જે આખા ઓડિટ છે કાયદેસર, કેગ એટલે ઓડિટ થાય છે, સરકારે આખા જેટલું કર્યું હોય કામકાજ એમાં કેટલો લચ્છા માર્યા છે, ક્યાં કેટલા ખોટા કામ થયા છે, કેટલા ખોટા પૈસા ગયા છે, એનો આખો ઝીણવટભર્યો લીગલી અહેવાલ હોય છે જેને કેગ કહે છે. એનો અહેવાલ શું થાય છે, આ સત્ર મળે, એક તો આપણે અહીંયા સત્ર ટૂંકા મળે છે વિધાનસભાના, પણ સત્ર મળે એટલે પછી આ બધી એકબીજા આક્ષેપબાજીમાં બધું હો કોલાહલમાં હોય જાય ને છેલ્લે દિવસે કેગનો અહેવાલ મળે, હુર્ર કરીને આઠ દસ જણા પાસ કરી નાખે કેગ સહિતના, એમાં કાંઈ મતલબ નથી હોતો. એટલે ટૂંકમાં આખે આખું આપણે પ્રજાએ આ બધી બાબતો પ્રધાનો ઉપર ને સત્તા ઉપર છોડવી મૂકી દેવી જોઈએ. હવે પોતાની ડિમાન્ડ મૂકવી પડશે અને આ લોકો ઉપર ફરજ પાડવી પડશે.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ લોકો માટે નહીં પરંતુ સ્વ માટે કરી રહ્યા છે, પોતાના માટે કરતા હોય તેવું લાગી રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.